જગદીશરામ બાપુએ બળાત્કાર કર્યો હતો સતાધારની અંદર રૂમ, સતાધારની જગ્યામાં જે રૂમ હોય ને બૈરાઓને, એમાં જઈને બળાત્કાર કર્યો હતો. આવા તો કેટલાય છે. અત્યારે ઓલો ગોવિંદરામ બાપુ છે એને નો ભગાડી મૂકી. આ તો એને વારસાગત જગ્યા જોઈ છે. એમાં તો આયર સમાજ કેટલો બધો ભેગો થયો હતો, એ આયર છે સમજ્યા.
હા હા હા
ગોવિંદરામ ને એ પેલો શિષ્ય એ હતો, પછી જીવરાજ બાપુને બનાવ્યા.
હા હા
હાલો વસંતભાઈ બોલો છો?
હા.
હા, એટલે આ ઓલીને ગાયબ કરી દીધી છે, ઓલીને ગીતા વ્યાસને, બરાબર?
એ તો અમને સમાચાર છે, અત્યારે સતાધારમાંથી ગાયબ છે ઈ.
આ ગાયબ થઈ ગઈ. એ મેન એની દુઃખ છે એની પાસે, એ ભાઈ એને દબો પાસે એના લગ્નની સીડી ને બધું એની પાસે છે.
હે ને?
હા, જો ઈ એને હાજર થાય તો એ બધા મોઢે એમ કહી દેવાની છે કે આ મેં લગ્ન કર્યા, આ મારો સબૂત.
એ કહી દે પછી માથા ભરે આઈટમ છે ને એટલે બાપા.
વસંતભાઈ, આવો હડો તો આ પહેલી વખત નથી, કેટલા વખત ઓલા જગદીશરામ બાપુ હતા ને આની પેલા જગદીશરામ બાપુએ બળાત્કાર કર્યો હતો સતાધારની અંદર રૂમમાં.
હા હા
નહીં તો પેપરમાં હોત આવ્યું હતું ને એ ભાગી ગયો તો કેટલા દિવસ ને પછી પરાય લઈ આવ્યો, દવા પીને મરી ગયો.
હા.
આવા તો જૂના હડા ઘણાય છે, સમજ્યા?
બરાબર.
આ એક નથી.
હા હા હા.
આ ડીડી વણઝારા, હું કાયમ તમારા વિડીયો જોઉં છું.
બરાબર.
એટલે ઓલો વણઝારા ને ઓલો વણઝારો આવે એમ નો હાલે ને. આ અત્યારે ઓલા પત્રકાર બોલે છે ને જગદીશ મહેતા, બરાબર છે.
હા.
એમ કે એને લઈએ ઓલીને કેમ નથી લઈ આવતા ઓલીને ગીતા વ્યાસને?
એને તો અત્યારે ગાયબ કરી દીધી છે. અને મારો એ પ્રશ્ન એ જ છે કે તમે અત્યારે ઈ
ગાયબ કરી બધું જો એને આપી લાવે ને તો આગળ દૂધ ને પાણી થઈ જશે.
મારો પ્રશ્ન છે ને સાહેબ એવો છે, મારો પ્રશ્ન ખાલી એવો છે કે આ જે કાંઈ આક્ષેપો કર્યા ને વિજય ભગતે ન્યૂઝમાં આવીને એવું કીધું કે ભાઈ આ પાયા વિહોણા અને ખોટા આક્ષેપો છે, અમે સમય આવે જવાબ આપશું.
હા
તો ખાલી અત્યારે છે ને સત્તાધારના 1-1.5 મહિનાના સીસીટીવી કેમેરા છે એ જાહેર કરી દો એટલે ખબર પડે ગીતા વ્યાસ ક્યારે આવતી, ક્યાં બેહતી, શું કરતી.
હા હા હા, ઈ કે એમ જ થાય છે. ઈ આના હાથમાં દબાઈ ગયેલો છે, એની પાસે સીડી બધું છે, સમજ્યા? આ નીતિનભાઈ ચાવડા કે છે ને, સાચી જ વાત છે કે એની પાસે સીડી હોત છે, બધું એનું પાસે સબૂત છે.
હા હા. બરાબર છે.
એટલે એને દાબ લીધે તો કેટલા પૈસા દેવા પડે, કેમ થાય, ગમે એમ આને ગાળ્યું દે, ગમે એમ કરે તો એ આને આનું કઈ હાલે એમ નથી.
બરાબર છે.
એના હાથમાં દબાઈ ગયેલો છે આવડો વિજય ભગત.
હા
એને એટલે તો ગાયબ કરી દીધી. કદાચ ને એને પકડી લઈ આવે તો ઓલી તરત એમ કહી દે એમ છે કે આ બધું સબૂત છે ને સાચું છે, થોડું ખોટું છે.
હા.
એટલે તો ગઈ છે.
એટલે જ એને કે હંતાડી દેવાના.
હા, ઓલું પેપર એ મારી પાસે કીધું પડ્યું હવે નથી, નકર જગદીશ આમ મરી ગયો ને, જગદીશ આમ પેલા હતો ને આની પેલા એને જગ્યાની અંદર બળાત્કાર કર્યો હતો.
હા. હા લે લે.
સતાધારની જગ્યામાં જે રૂમ હોય ને બૈરાઓને, એમાં જઈને બળાત્કાર કર્યો હતો
બોલો.
ને પછી ભાગી ગયો. તો પેપરમાં હોતા એવું કેટલા દિવસ સુધી એને પછી ઓલું કરી નાખ્યું, સમજ્યા?
હમ.
પૈસા દઈને આમ તેમ કરીને ભીનું હકેલી લીધું.
બરાબર છે.
એ મરી ગયો ક્યાં, નકર ઈ ક્યાં કઈ રોગ હતો, કેવો હતો, એ કે મરી જાય એવો હતો, દવા પી ગયો,
હમ.
બહુ ઓલું થયું ને દવા પી ગયો, સમજ્યા? આવા તો કેટલાય છે. અત્યારે ઓલો ગોવિંદરામ બાપુ છે એને નો ભગાડી મૂકી. આ તો એને વારસાગત જગ્યા જોઈ છે. અમારો કુંભાર જ આવવો જોઈએ, બીજો કોઈ ન આવવો જોઈએ.
હમ.
આ બાજુમાં ગોવિંદરામ બાપુ છે, આગળ એને બોલાવે તો આગળ બધું દૂધ દૂધ પાણી પાણી થઈ જાય એમ છે.
હમ.
બાજુમાં બીજું મિની મિની ઓલું બીનું છે ને
હા હા હા.
હતા તાર, ઈ પેલા એને શિષ્ય બનાવ્યો હતો. પછી એને એમ થયું કે આ તો શામજી બાપુ વખતે એને એમ થયું કે હવે આ મારું બધું વ્યુ જાહે, આ મારો વારસ નહીં આવે. પછી જીવરાજ બાપુને બનાવ્યા ને એને કાઢ્યા,
હા, બરાબર છે.
પરાઈને કાઢ્યા બિસાડા. એમાં તો આયર સમાજ કેટલો બધો ભેગો થયો હતો.
હા
એ આયર છે, સમજ્યા?
હા હા હા.
રાજુલાની બાજુમાં કોટડી ગામના છે.
બરાબર.
આમાં તો કેટલો ડૂસો નીકળે એમ છે, પણ આ તો આ ઓલું કરી નાખે, સમજ્યા? ને જગદીશ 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 ભગત મરી ગયો ને, જગદીશ ભગત નું તો પ્રખ્યાત છે, આખી દુનિયાને ખબર છે.
પણ ઈ જ વાત છે.
પેપરમાં કેટલા દિવસ એવું હતું ને ભાગી ગયો તો જગ્યામાંથી,
હા, બરાબર.
જગ્યાની અંદર રૂમમાં બળાત્કાર કર્યો હતો
હમ.
ને જાહેર થઈ ગયું હતું, એમાંથી મરી ગયો.
કાંઈ વાંધો નહીં, તમે પેપર બેપર જે કયો છો એ કઈ આવે તો હાથમાં મને મોકલજો.
હા, ને આ અત્યારે ઓલા બિસાડા ઓલા કાઢી મૂક્યા, આમ તો કાઢી મૂક્યા છે અત્યારે ગોવિંદરામ ને.
હા
ગોવિંદરામ ને એ પેલો શિષ્ય એ હતો, પછી જીવરાજ બાપુને બનાવ્યા.
હા હા.
એ જ મહંત થાય એમ હતો, એને કાઢી જો ને બિસાડા કાઢી મૂક્યો. અત્યારે બીજી એને બીજું હતાધાર વસાવ્યું.
હમ. કાંઈ વાંધો નહીં, હવે એ તો
પેલા તો લોચાઈ કેટલા નીકળે એમ છે, કેટલો હોડો છે, આજકાલ નો નથી.
એ સાહેબ જેવા કર્યા ને
હા, ભોગવવા પડી તો.
એવા અહીંયા જ ભોગવવાના છે. ઉપર કોઈ લાકડી લઈને મારતો છે નહીં.
ના, સાચી વાત છે.
એટલે જે થાય એ આયા જ થાય ને હવ જોહે.
ના ના, સાચી વાત છે.
બરાબર, કાંઈ એવું હોય તો મને મોકલજો.
ના ના, મોકલે મોકલે. હું ભાવનગર થી નાથભાઈ બોલું છું, સમજ્યા? કાઠી દરબાર.
ભલે ભલે નાથભાઈ, મને મોકલજો.
મોકલે મોકલે તમને મળી છે.
જી હા.